ભાદરવા મહિનામાં આ પીણું પીવાથી શરીરમાંથી બધી ગરમી નીકળી જશે. આયુર્વેદિક ઉપચાર. નમસ્કાર મિત્રો, હું અમિત ગોસ્વામી આપ સૌનું મારા આ કાર્યક્રમમાં હૃદયપૂર્વક સ્વાગત કરું છું. આજે આપણે એક એવા વિષય પર વાત કરવા જઈ રહ્યા છીએ જેનો અનુભવ ગુજરાત અને ભારતના મોટા ભાગના લોકો કરી રહ્યા છે. આ વિષય છે ભાદરવા મહિનાની ગરમી. ચોમાસું પૂરું થયા પછી સપ્ટેમ્બર મહિનામાં જે અસહ્ય ગરમી અને બફારો થાય છે તેને આપણે ભાદરવાના તાપ તરીકે ઓળખીએ છીએ. આ તાપ માત્ર પરસેવો જ નથી પાડતો, પરંતુ શરીરમાં પિત્ત વધારે છે, જેના કારણે એસિડિટી, શરીરમાં બળતરા, ત્વચા પર ફોડલીઓ અને અશક્તિ જેવી અનેક સમસ્યાઓ થાય છે. આજે હું તમારા માટે એક એવું શક્તિશાળી અને આયુર્વેદિક પીણું લઈને આવ્યો છું, જેને જો તમે ભાદરવા મહિનામાં નિયમિત પીશો તો તમારા શરીરમાંથી બધી જ ગરમી નીકળી જશે અને તમને અદ્ભુત શાંતિ અને તાજગીનો અનુભવ થશે. આ પીણું માત્ર શરીરને ઠંડક જ નહીં આપે, પરંતુ તે તમારા પાચન તંત્રને સુધારશે અને પિત્ત દોષને પણ સંતુલિત કરશે. તો ચાલો કંઈ પણ વિલંબ વગર આ જ્ઞાનની યાત્રાનો પ્રારંભ કરીએ. ભાગ 1, ભાદરવા તાપ અને આયુર્વેદનું વિજ્ઞાન. મિત્રો, આયુર્વેદમાં ઋતુઓ અને શરીરના દોષો વચ્ચેના સંબંધને ખૂબ જ ઊંડાણપૂર્વક સમજાવવામાં આવ્યો છે. ભાદરવા મહિનામાં સૂર્યનો તાપ તીવ્ર હોય છે અને વાતાવરણમાં ભેજનું પ્રમાણ વધુ હોય છે. આ બંને પરિબળો આપણા શરીરમાં પિત્ત દોષ વધારે છે. પિત્ત દોષના લક્ષણો. જ્યારે શરીરમાં પિત્ત વધે છે ત્યારે નીચે મુજબના લક્ષણો જોવા મળે છે. નંબર 1, શરીરમાં અતિશય ગરમી અને બળતરા. હાથ પગના તળિયામાં બળતરા થવી, એસિડિટી અને છાતીમાં બળતરા, ત્વચા પર લાલ ફોડલીઓ કે ચકામા થવા, વારંવાર ગુસ્સો આવવો કે ચીડિયાપણું. આ સમસ્યાનો ઉકેલ એવા ખોરાક કે પીણામાં છે જે ઠંડી તાસીરવાળા હોય અને પિત્તને શાંત કરે. ભાગ 2, ભાદરવા મહિના માટેનું રામબાણ પીણું બનાવવાની રીત. આયુર્વેદમાં પિત્તને શાંત કરવા માટે જે વસ્તુઓ શ્રેષ્ઠ માનવામાં આવે છે તે બધાનો સમન્વય કરીને આપણે આ શક્તિશાળી પીણું બનાવીશું. પીણાની સામગ્રી: વરિયાળી અડધી ચમચી, કાકડી અડધી કાકડીના નાના ટુકડા, ફુદીનો 8થી 10 તાજા પાન, લીંબુ અડધા લીંબુનો રસ, જીરું 5 ચમચી શેકેલું જીરું પાવડર, ગોળ સ્વાદ મુજબ, પણ આ વૈકલ્પિક છે, પાણી 1 ગ્લાસ. હવે વાત કરીએ બનાવવાની રીત. સૌ પ્રથમ અડધી ચમચી વરિયાળીને આખી રાત અડધા ગ્લાસ પાણીમાં પલાળી રાખો. સવારે વરિયાળીવાળા પાણીને ગાળી લ્યો. હવે એક મિક્સરમાં કાકડીના નાના ટુકડા, ફુદીનાના પાન અને પલાળેલી વરિયાળીના દાણા જો ઈચ્છો તો નાખો. ઉપર જણાવેલી બધી સામગ્રીને મિક્સરમાં પીસી લ્યો. આ મિશ્રણને ગાળી લ્યો અને તેમાં લીંબુનો રસ અને શેકેલું જીરું પાવડર ઉમેરો. જો તમને ગળ્યું પસંદ હોય તો ગોળ ઉમેરી શકો છો. ખાંડનો ઉપયોગ ન કરતા. પીવાનો સમય: આ પીણું સવારે ખાલી પેટે પીવું સૌથી વધુ ફાયદાકારક છે. જો શક્ય ન હોય તો બપોરના ભોજન પહેલા પણ પી શકાય છે.
ભાગ 3, આ પીણું કેવી રીતે કામ કરે છે? આયુર્વેદ અને વિજ્ઞાન. મિત્રો, આ પીણું માત્ર સ્વાદિષ્ટ જ નથી, પરંતુ તેના પાછળનું વિજ્ઞાન પણ ખૂબ જ મજબૂત છે. વરિયાળી. વરિયાળીની તાસીર ઠંડી હોય છે. તેમાં રહેલા ફાઇબર અને વિટામિન્સ પાચન સુધારે છે અને એસિડિટી ઓછી કરે છે. આયુર્વેદમાં તેને પિત્ત શામક માનવામાં આવે છે. કાકડી. કાકડી 95%થી વધુ પાણી ધરાવે છે. તે શરીરને હાઇડ્રેટેડ રાખે છે અને શરીરમાંથી ઝેરી તત્વો બહાર કાઢવામાં મદદ કરે છે. ફુદીનો. ફુદીનો પાચન તંત્ર માટે ઉત્તમ છે. તે ગેસ, અપચો અને એસિડિટીમાં રાહત આપે છે. તેની ઠંડક આપવાની ક્ષમતા પિત્તને શાંત કરે છે. જીરું. શેકેલું જીરું પાચનને સુધારે છે અને પાચન અગ્નિને પ્રજ્વલિત કરે છે. આ બધા ઘટકો એકસાથે મળીને શરીરના પિત્તને સંતુલિત કરે છે, પાચન ક્રિયાને સુધારે છે અને આંતરિક ગરમીને બહાર કાઢે છે. ભાગ 4, સાવચેતીઓ અને કોણે ટાળવું જોઈએ. વધુ પડતું ન પીવું. કોઈ પણ વસ્તુનો અતિરેક નુકસાન કરી શકે છે. દિવસમાં 1 કે 2 ગ્લાસ પૂરતા છે. કફ પ્રકૃતિ. જો તમારી પ્રકૃતિ કફવાળી હોય અને તમને વારંવાર શરદી કે કફ થતો હોય તો આ પીણું ઓછી માત્રામાં પીવું. ડાયાબિટીસના દર્દીઓ. ડાયાબિટીસના દર્દીઓએ ગોળ ઉમેરવાનું ટાળવું જોઈએ. નિષ્કર્ષ: સ્વસ્થ જીવન અને શાંત ભાદરવો. તો મિત્રો, આ સરળ અને શક્તિશાળી પીણું અપનાવીને તમે ભાદરવા મહિનાની અસહ્ય ગરમીથી છુટકારો મેળવી શકો છો. યાદ રાખો, સ્વસ્થ જીવન માટે કુદરતી ઉપાયો જ શ્રેષ્ઠ છે.